નમસ્કાર મિત્રો, Me gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સક્ષમ શાળા કાર્યક્રમ જે ગુજરાત સરકાર દ્વારા તમામે તમામ પ્રાઇમરી શાળા અને માધ્યમિક શાળાઓમાં લોન્ચ કરવામાં આવેલો છે, તો આ જે કાર્યક્રમ છે એની અંદર એક એપ્લિકેશન દ્વારા તમામે તમામ શાળાઓનું બેઝલાઇન સર્વે કરવાનું છે. એના ટોટલ ચાર મુખ્ય ઘટકો છે અને બાર પેટા ઘટકો છે. એ અંતર્ગત સો પ્રશ્નોનું સર્વે કરવામાં આવશે. બસો ને પચીસ માર્ક્સમાંથી ગ્રેડેશન નક્કી કરવામાં આવશે માર્ક્સના આધારે, અને એ શાળાઓને પછી આગળ જતા તાલુકા, જિલ્લા, સ્ટેટ અને નેશનલ કક્ષાએ એવોર્ડ આપવામાં આવશે. તો પરિપત્રના આધારે આ સંપૂર્ણ વિગતોને આપણે ચકાસીશું, સમજીશું અને શાળામાં કેવી રીતે આ વાતને અમલીકરણ કરવાની છે તેની વિગતોને સમજીએ. એક શાળાના ઉદાહરણ દ્વારા આપણે એપ્લિકેશનને ડાઉનલોડ કેવી રીતે કરવી, પોતાની શાળાનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે અને કેવી રીતે તમામે તમામ સર્વેના પ્રશ્નોના જવાબ આપવાના છે, કઈ કઈ એરરો એપ્લિકેશન ડાઉનલોડ કરતી વખતે આવે છે, આ તમામે તમામ વિગતો આપણે આજના વિડીયોમાં જોવાના છે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં આવા જ ટેકનિકલ સપોર્ટ માટેના આપણો વીડિયો બનાવીએ તમારા સુધી પહોંચતા રહે, સમયસર તમે તમારું કામ કરી શકો, ચેનલ દ્વારા આપણે તમને મદદ કરી શકીએ. આ જે પરિપત્ર છે એ અને એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક પણ આપણે આપણા whatsapp ગ્રુપમાં એડ કરેલી છે. Me gujarati ચેનલના whatsapp group સાથે જોડાવા માંગતા હોય મિત્રો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે તમામ જિલ્લા વાઇઝ ગ્રુપ બનાવેલા છે, જોઈન થઈ શકો છો. નિયમિત તમને આવા સપોર્ટિંગ વીડિયો અને અવનવા કાર્યક્રમોની માહિતી ત્યાંથી મળતી રહેશે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ પરિપત્ર સમજીએ અને ત્યાર પછી પ્રેક્ટિકલી આપણે એક શાળાનું રજીસ્ટ્રેશન કરીએ. તો મિત્રો, સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો અગિયાર નવ બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે. સક્ષમ શાળા કાર્યક્રમ અંતર્ગત બેઝલાઇન સર્વે આધારિત શાળાઓ દ્વારા વિગતો અપલોડ કરવા બાબત, અહીંયા કૌંસમાં આપેલું છે સક્ષમ શાળા એપ્લિકેશન. તો આ એપ્લિકેશનના આધારે તમામે તમામ શાળાઓનું સર્વે કરવામાં આવશે અને ડેટા તમે અપલોડ કરશો એના આધારે તમારી શાળાનું ગુણાંકન થવાનું છે. નીચે પ્રસ્તાવના આપેલી છે મિત્રો. આ તમામે તમામ વિગતો આચાર્યશ્રી અને ફોકલ ટીચરની દરેકે દરેક તાલુકામાં, જિલ્લામાં અને સ્ટેટમાં આની તાલીમો થઈ ગયેલી છે. લગભગ માહિતી તમારી જોડે અવેલેબલ હશે. પ્રેક્ટિકલી આપણે થોડીક વિગતો અહીંયાથી ઉપર છેલ્લી પરિપત્ર અને પ્રેક્ટિકલી એપ્લિકેશનની માહિતી આપણે ખાસ આ વિડીયોમાં જોઈશું. નીચે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સક્ષમ શાળા કાર્યક્રમ પુરસ્કારની રૂપરેખા આપેલી છે. તમે જોઈ શકો છો સક્ષમ શાળા અભિગમ પ્રચાર પ્રસાર અંતર્ગત રાજ્ય, જિલ્લા, તાલુકા કક્ષાએ તાલીમ.
એક જૂનથી લઈને દસ સપ્ટેમ્બર સુધીમાં આ કામ પૂરું કરી દેવાનું હતું. જનરલી તમામે તમામ સ્ટેટના જિલ્લા અને તાલુકામાં કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે. હવે કામ શરૂ થઈ રહ્યું છે બેઝલાઇન સર્વેનું અને બાર સપ્ટેમ્બરથી લઈને દસ ઓક્ટોબર સુધીમાં બેઝલાઇન સર્વે આપણે પૂર્ણ કરવાનું થાય છે. તો આ સર્વે એક એપ્લિકેશનના આધારે કરવામાં આવવાનું છે. એપ્લિકેશનનું નામ છે સક્ષમ શાળા એપ્લિકેશન. એની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ એડ કરી દઈશું અને પ્રેક્ટિકલ પણ આપણે આગળ જોઈએ છીએ. કાર્યક્રમને પહેલા સમજી લઈએ. ત્યાર પછી શાળા ડેટાની પ્રમાણભૂત ચકાસણી સીઆરસી બીઆરસી દ્વારા કરવામાં આવશે અગિયાર ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબર સુધી. પછી બ્લોક કક્ષાએ એવોર્ડ એનાયત કરવામાં આવશે, પછી જિલ્લા કક્ષાએ ચકાસણી અને એવોર્ડ એનાયત કરવામાં આવશે. જિલ્લા સ્તરના એવોર્ડનું વિતરણ પણ અહીંયા કરવામાં આવશે. પછી રાજ્ય સ્તરના એવોર્ડ વિતરણ માટે પંદર ડિસેમ્બરથી લઈને ત્રીસ ડિસેમ્બર સુધીનો નક્કી કરવામાં આવેલો સમય છે. અને ત્યાર પછી સક્ષમ શાળા વિકાસ આયોજન અને ઓછા સ્તર ધરાવતી શાળાઓના વિકાસ માટે હેન્ડ હોલ્ડિંગ જાન્યુઆરી પચીસથી માર્ચ પચીસ બે હજાર પચીસ સુધીમાં મિત્રો જે શાળાઓને સ્ટ્રેન્થેન કરવાની છે, જે સર્વેમાં જે ડેટા નોંધાશે એમાં જેટલી વિગતો ખૂટતી કરતી શાળા કક્ષાએ જોવા મળશે સક્ષમ શાળાના સંદર્ભમાં, એ બધી જ બાબતોનું હેન્ડ હોલ્ડિંગ શરૂ કરવામાં આવશે. નીચે તમે જોઈ શકો છો કે ફોર સ્ટાર અને ફાઈવ સ્ટાર ધરાવતી શાળાઓ માટે એકંદરે સ્કોર વર્ગ આપેલો છે. બ્લોક કક્ષાએ કેટલી શાળાઓ પસંદ કરવામાં આવશે, જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણ પ્રકારની શાળાઓ નક્કી કરવામાં આવશે. રાજ્ય કક્ષાએ આવી છ છ શાળાઓ દરેક જિલ્લામાંથી જશે. આમ આખું પુસ્તક આપેલું છે. નીચે તમે જોઈ શકો છો અહીંયા સક્ષમ શાળા વેબ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પરિપત્રમાં આપેલી છે. આ લિંક આપણે ગ્રુપમાં પણ પ્રોવાઈડ કરી દઈશું. અને ત્યાર પછી નીચે રાજ્ય કક્ષાએ વધુ જાણકારી માટે હેલ્પલાઇન નંબર આપેલા છે, જેથી કરીને કોઈ પણ એરર આવે તો આપણે એ લોકોનો સંપર્ક કરી શકીએ. ચાલો મિત્રો, હવે એપ્લિકેશન ઉપર જઈએ, એપ્લિકેશનને ડાઉનલોડ કરીએ અને પ્રેક્ટિકલી એ વાતને સમજીએ. તો સ્ક્રીન ઉપર મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં આ લિંક આપણે એડ કરેલી છે, ફરી એકવાર એડ કરી દઈશું. અહીંયા લિંક ઉપર આપણે ક્લિક કરવાનું થશે. લિંક ઉપર ક્લિક કરશું એટલે ક્રોમ બ્રાઉઝરની અંદર આપણે આ વેબસાઇટને ઓપન કરીશું. મિત્રો, ઓપન કરશું એટલે આ પ્રકારનું ફ્રન્ટ પેજ આપણને જોવા મળશે. નીચે તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે how to install the app અથવા તો ડાઉનલોડ the app આ ડિટેલ જોવા મળશે. Download our Android application, click here ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા આપણને એક નોટિફિકેશન મળશે કે તમે એને ડાઉનલોડ કરવા માંગો છો, યસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા નોટિફિકેશન આવી ગયેલી છે અને એપ્લિકેશન ડાઉનલોડ થઈ રહેલી છે. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે મિત્રો, તો અહીંયા તમને નોટિફિકેશન ઓપન કરવા માટેની મળી જશે. ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા આપણે ઇન્સ્ટોલ કરવા માટેની એક નોટિફિકેશન મળી જાય છે. મિત્રો, કમ્પ્લીટ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે એટલે નીચે અહીંયા ઓપન કરવા માટેનું ઓપ્શન ઓટોમેટિક આવી જશે. મિત્રો, ઓપન કરશો એટલે આ પ્રકારનું એક ડેશબોર્ડ ઓપન થશે. તમે જોઈ શકો છો અહીંયા સક્ષમ શાળા એપ્લિકેશન નો લોગો આપણને જે મોડ્યુલ પર જોવા મળે છે એ જોવા મળે છે. ખાસ મહત્વની વાત કહી દઉં મિત્રો, ઘણી બધી સ્કૂલના મિત્રોને એરર આવે છે કે જે લોકો અગાઉ સ્વચ્છતા ગુણાંકનની એપ્લિકેશન પોતાના ફોનમાં હશે તો આ સક્ષમ શાળાની એપ્લિકેશન ઇન્સ્ટોલ થવામાં એરર આવશે. તો સૌથી પહેલાં તમારે એક કામ કરવાનું છે કે સ્વચ્છતા ગુણાંકનની આપણી મોબાઈલની અંદર એપ હોય તો એને અનઇન્સ્ટોલ કરી દેવાની છે, રિમૂવ કરી દેવાની છે. ત્યાર પછી જ આ સક્ષમ શાળાની એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરશું તો કોઈ પણ પ્રકારની એરર આવશે નહીં. તો ચાલો મિત્રો, લોગિન પ્રોસેસ શરૂ કરીએ. તો અહીંયા તમે જોયો છો, સર્વે લોગિન ઉપર ક્લિક કરીએ. હવે તમે જોઈ શકો સૌથી પહેલા લોગિન પેજ આવી ગયું છે, પણ એ લોગિન હાલ આપણે કરવાનું થતું નથી, કારણ કે આપણી શાળા હજી રજીસ્ટ્રેશન કરવાની બાકી છે. તો સૌથી પહેલા નીચે આપણે રજીસ્ટ્રેશનનું જે બટન જોવા મળે છે ત્યાં ક્લિક કરીશું. તો આ પ્રકારનું એક ફોર્મ ઓપન થશે. અહીંયા તમારે શાળાનો યુડાયસ કોડ નાખવાનો છે, આચાર્યશ્રીનું નામ લખવાનું છે, ત્યાર પછી તમારો હોદ્દો પસંદ કરવાનો છે, મોબાઈલ નંબર એડ કરવાનો છે અને એક પાસવર્ડ જે આપણી શાળાને અનુકૂળ હોય, નિયમિત આપણને યાદ રહી શકે એવો એક પાસવર્ડ અહીંયા આપણે સેટ કરી દેવાનો છે. ચાલો આ બધી જ વિગતોને હું એડ કરી દઉં, ત્યાર પછી આપણે સબમિટ ઉપર ક્લિક કરીશું. તો મિત્રો, અહીંયા આપણે ફોર્મ ફિલ કરી લીધું છે. હવે સબમિટ ઉપર ક્લિક કરીશું. તો ક્લિક કરતાની સાથે રજિસ્ટ્રેશન ડન સક્સેસફુલની નોટિફિકેશન આપણને મળી ગઈ છે. હવે આપણે એપ્લિકેશનમાં લોગિન કરવાનું થશે. તો હાલ મિત્રો, ડેશબોર્ડ ઉપર welcome to સક્ષમ શાળા લોગિન પેજ ઓપન જોવા મળે છે. જો ન જોવા મળતું હોય તો એ સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે આ જ પેજ ઓપન થશે. અહીંયા લેંગ્વેજ પસંદ કરવાની છે, ત્યાર પછી સ્કૂલ પસંદ કરવાની છે, તમારો ડાયસ કોડ અને જે પાસવર્ડ આપણે સેટ કર્યો છે હમણાં હમણાં એ જ પાસવર્ડ અહીંયા આપણે એડ કરવાનો થશે. તો મિત્રો, ફોર્મ ફિલ થઈ ગયેલું છે. સાઇન ઇન ઉપર આપણે ક્લિક કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સ્કૂલનું નામ, ડાયસ કોડ અને આખું ફોર્મ ઓપન થઈ ગયેલું છે. નીચે આપણે જે ઇન્ડિકેટર્સ છે એ તમામે તમામ ઇન્ડિકેટર્સ આવી ગયેલા છે. અહીંયા સીઆરસી બીઆરસીની ડિટેલ આપેલી છે. ત્યાર પછી નીચે શાળાની પ્રાથમિક માહિતી આપણે અગાઉ જે ભરી છે, અહીંયા તમને એક પરમિશન માંગશે, આપણે પરમિશન આપી દેવાની છે. અહીંયા લગભગ આપણે માહિતી ભરી છે તે ડિટેલ આવી ગઈ છે. જે બાકી હોય તે માહિતી તમારે જે તે શાળાને ભરી દેવાની રહેશે. પ્રાથમિક માહિતી લગભગ આપણા ડાયસ કોડના આધારે તમામે તમામ માહિતી અંદર એડ થઈને આવેલી છે. થોડીક વિગતો તમારે એડ કરવાની થશે. નીચે તમે જોઈ શકો છો વિભાગ પ્રમાણે ઇન્ડિકેટર્સ આપેલા છે. ફોર એક્ઝામ્પલ અહીંયા પાણી ક્લિક કરશો તો સૌથી પહેલા તમને પ્રાથમિક માહિતી પૂરી કરવાની વાત કરશે, ત્યાર પછી જ તમે આગળની ડિટેલ ભરી શકશો. તો પ્રાથમિક ડિટેલ આપણે પૂરી કરી દઈશું. એટલે આપણે સૌથી પહેલા પ્રાથમિક માહિતી પૂર્ણ કરી અને ત્યાર પછી ઇન્ડિકેટર પ્રમાણે વન બાય વન તમામે તમામ પ્રશ્નોને ચેક કરી અને એની ડિટેલ ભરતા જઈશું. છેલ્લે તમારે અંતિમ સબમિશન આપવાનું છે અને એ પહેલાં તમે જેટલી પણ વિગતો ભરેલી છે તેના આધાર પુરાવા સ્વરૂપના ફોટોગ્રાફ્સ તમારે અહીંયા અપલોડ કરવાના થશે. એ ડિટેલ આવશે જ મિત્રો. તો મિત્રો, આ રીતે આપણે સક્ષમ શાળા સર્વેની અંદર જોડાવાનું છે. બેઝલાઇન સર્વેમાં આપણે આપણા ડેટાને અપલોડ કરવાના છે અને એના આધારે આપણી શાળાનો સ્કોર નક્કી થશે.
ફોર સ્ટાર ઉપરની તમામે તમામ શાળાઓ કોમ્પિટિટર ગણાશે અને એ લોકોમાં સુધારા વધારા કરી અને તાલુકા, જિલ્લા કક્ષાએ અને સ્ટેટ અને નેશનલ કક્ષાએ એવોર્ડ મેળવી શકશે. જ્યારે તમે ડિટેલ અપલોડ કરો છો ત્યારે જો કોઈ વિગત, કોઈ પ્રશ્ન અનુસંધાને થોડુંક કામ કરવાથી જો એ પ્રશ્નમાં તમારી હાર થવાથી જો તમારા માર્ક્સ વધી શકે છે, તો ચોક્કસથી એવી વિગતો શાળામાં સુધારી અને ત્યાર પછી જ અપલોડ કરવી, એના આધાર પુરાવા અપલોડ કરવા. જો અન્ય કોઈ તકલીફ જણાય છે, કોઈ એરર આવે છે, તો ચોક્કસથી વિડીયોની નીચે કમેન્ટ કરજો મિત્રો, એનો પ્રશ્નનો જવાબ આપવાનો આપણે પ્રયત્ન કરીશું, તમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશું. ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચોક્કસથી કરી લેજો મિત્રો, જેથી કરીને આવનાર સમયમાં આવા જ ટેકનિકલ સપોર્ટ માટેના આપણે વિડીયો બનાવીએ તમારા સુધી પહોંચતા રહે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને અવનવી માહિતી તમારા સુધી નિયમિત પહોંચતી રહે. મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી એક લાઇક આપશો, તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને એ મિત્રો સુધી આપણે પહોંચી શકીએ. ફરી મળીશું મિત્રો આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર. Thank you very much.